નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો દોસ્તો, આ ટ્રમ્પ સાહેબના ટેરીફે તો દુનિયા આખીને ગોટાળે ચડાવી દીધી છે આજે અને વિશ્વના મોટાભાગના માર્કેટ ડાઉન ગયા છે, જેમાં અમેરિકા પણ બાકાત નથી રહી શક્યું. આપણે ગઈકાલે જ ચર્ચા કરી હતી કે આ ટેરિફને સમજવામાં માર્કેટને દિવસોનો સમય લાગશે. જોકે અત્યારે તો ઓલ વર્લ્ડના અર્થશાસ્ત્રીઓ અને આ બાબતના નિષ્ણાંતો કામે લાગી ગયા છે રિસર્ચ કરી અને તારણ કાઢવા માટે કે આમાં કોને શું નુકસાન થશે અને કોને ક્યાં ફાયદો થશે. જો કે વર્તમાન સમયમાં તો ફાયદો અમેરિકાને થશે તેવું પણ કોઈ સ્પષ્ટપણે તો નથી જ કહેતું અને ત્યાંના માર્કેટે પણ જવાબ તો આપી જ દીધો છે. પરંતુ કુલ મિલાકે એટલું તો ખરું જ કે જ્યારે દુનિયા આખી ગોટાળે ચડી ગઈ છે ત્યારે સારા કરતાં વિપરીત પરિણામો ટૂંકા ગાળે વધારે દેખાશે, કારણ કે એક પૂરપાટ ઝડપે દોડતી ગાડીને જોરદાર બ્રેક લાગી છે. આપણા ભારત જેવા મોટા દેશને તો કદાચ વધારે અસર ન થાય તેવું બની શકે નિકાસના આંકડા જોતા, પરંતુ અમુક તો એવા નાના નાના દેશો છે જેઓની નિકાસ જ ખાસ કરીને અમેરિકા આધારિત હતી, તેવા દેશોને આ ટેરિફનો વધારે અને પ્રમાણમાં મોટો ફટકો લાગી જશે. જો કે તારણ એવું પણ છે કે આપણો રૂપિયો હોય કે યુએસ ડોલર અથવા વિશ્વના કોઈ પણ દેશનું નાણું હોય, તે કંઈ ખતમ નથી થઈ જવાનું, પોતાનું અસ્તિત્વ ગુમાવી તો નથી જ દેવાનું અને સરવાળે તો લક્ષ્મી સંચળશે. માટે આ બધા આંચકા પચાવીને પણ સર્ક્યુલેશન તો ચાલુ થઈ જ જશે. કોઈ દેશને ફ્લેક્સિબલ થઈને બાંધછોડ કરવી પડે તેવું બની શકે, તેમ છતાં સરવાળે તો ઘીના ઠામમાં ઘી પડી જ જશે. માટે આમાં કંઈ આભ નથી ફાટી ગયું અને એટલી બધી ચિંતા કરવાની પણ જરૂર નથી. વાત માત્ર થોડી ધીરજ રાખવાની છે. અને હવે તો આપણા મોટા ઉદ્યોગ ગૃહોએ અને એસેટ મેનેજમેન્ટ કંપનીઓએ એટલી બધી સારી વ્યવસ્થા કરી દીધી છે કે કોઈને જો વધારે પડતો ડર લાગતો હોય અને જોખમ દેખાતું હોય તો તેના માટે લિક્વિડ ETF પણ અસ્તિત્વમાં આવી ગયા છે, જેમાં જોખમ જેવું તો બિલકુલ છે જ નહીં અને વળતર પણ થોડું ઘણું તો મળવાનું જ છે. અને જ્યારે સારો યોગ્ય સમય લાગે, બધી દિશાએથી પવન અનુકૂળ થાય અને અનુકૂળ લાગે ત્યારે જે નિર્ણય લેવો હોય તે તો લઈ શકાય છે, કારણ કે આ લિક્વિડ ETF એટલે કરંટ રૂપિયા જ ગણવાના.
તેનાથી પણ જો આગળ વાત કરીએ તો આપણા માર્કેટમાં પણ ઘણી બધી એવી કંપનીઓ છે જે કંપનીઓને અમેરિકા સાથે અથવા નિકાસ સાથે દૂર દૂરનો પણ કોઈ સંબંધ નથી અને આવી નાની નાની કંપનીઓ તો ટેરિફની બાબતમાં સલામત ગણી જ શકાય. આમાં એક બાબતની સ્પષ્ટતા કરવી ઘટે કે કંપની નાની હોય કે મોટી, પરંતુ બિઝનેસને તથા ફંડામેન્ટલને બરાબર સમજી ડીપમાં પૂરેપૂરો અભ્યાસ કરીને જ નિર્ણય લેવો જોઈએ. ઉતાવળમાં કોઈ પગલું ભરવામાં કોઈક વાર જોખમ થઈ જતું હોય છે. માટે કોઈ પણ રોકાણકાર માટે તેલ જુઓ, તેલની ધાર જુઓ, અગર તો થોભો અને રાહ જુઓ વાળી નીતિ બહેતર રહેશે. તો સજ્જનો, આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.